મોરલી કે જાત આ મોરલી આ જા ને તો કાઈ જા ને ના પી જાતા કરી હાલ આમ આ તારું હો વાત થઈ જાય ને એટલે આ ને આ બે તારે બક બે પાઈ જાય ને લા બે વાસુ ન હો ભાઈ આજના થઈ જા તાર એક ને થઈ જાય કોણ બાકીય કોણ Ô chị, anh hãy để bắt được cái nhìn nó. Ô chị, anh ના કે જો બોરી હાથે ખોલી નાકે બે પોકરાને માથે માથે બે બેંતા તારનો બાપ પાસે કાઈ ન ઉપા લેતો તારનો બાપ પાસે કાઈ ન ઉપા લે લે પછી આ